2008ના મુંબઈ હુમલાના દોષિત તહવ્વુર રાણાને અમેરિકાની સુપ્રીમ કોર્ટ તરફથી મોટો ઝટકો લાગ્યો છે અને ભારત પ્રત્યાર્પણ રોકવાની તેની અરજી ફગાવી દેવામાં આવી. ન્યાયાધીશ એલેના કાગને તહવ્વુર રાણાના ભારત પ્રત્યાર્પણને રોકવાની માટેની અરજીને ફગાવી દીધી છે. 26/11 મુંબઈ હુમલાના દોષિત તહવ્વુર રાણાએ ભારત પ્રત્યાર્પણ રોકવા માટે કોર્ટમાં અરજી દાખલ કરી હતી. રાણાએ યુએસ સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી અને તેમના પ્રત્યાર્પણ પર તાત્કાલિક રોક લગાવવાની માંગ કરી હતી. અરજીમાં રાણાએ કહ્યું હતું કે જો મને ભારત પ્રત્યાર્પણ કરવામાં આવશે તો મને ત્રાસ આપવામાં આવશે, હું ભારતમાં વધુ સમય ટકી નહીં શકું. રાણાએ યુએસ કોર્ટ સમક્ષ કરેલી અરજીમાં કહ્યું હતું કે પાકિસ્તાનની મૂળનો હોવાને કારણે તેને ભારતમાં ખૂબ હેરાન કરવામાં આવશે. ભારત સરકાર વધુને વધુ સરમુખત્યારશાહી બની રહી છે અને જો ભારત સરકારને સોંપવામાં આવશે તો તેને ત્રાસ આપવામાં આવશે. પરંતુ અમેરિકાની કોર્ટે કોઈપણ દલીલ માન્ય ન રાખતા તેની અરજીને ફગાવી દીધી અને જેથી હવે રાણાના ભારત લાવવાનો માર્ગ મોકળો થઈ ચૂક્યો છે.
164.